Delhi મુંબઈને જોડતા નેશનલ હાઈવે અડતાલીસનો જે આ બ્રિજ છે, જે ગાંભોઈ નજીક બનાવેલો આ બ્રિજ અતિ જર્જરિત હાલતમાં છે. દ્રશ્ય આપને બતાવીશ કે ચારથી પાંચ વર્ષ અગાઉ આ બ્રિજનું નવીનીકરણ કામ કરવામાં આવ્યું હતું અને પાંચ વર્ષની અંદર જ જે કોન્ટ્રાક્ટરો અને તંત્રની બેદરકારીને પગલે આ બ્રિજ છે તે હાલ જર્જરિત હાલતમાં બન્યો છે. અને સવારના સમયે જ આજે જે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સહિત જે કોન્ટ્રાક્ટરો દ્વારા આની સ્થળ તપાસ પણ કરવામાં આવી હતી ને જે પ્રમાણે બ્રિજની બંને સાઈડની દિવાલો છે તે પણ અતિ જર્જરિત બની છે અને દિવાલોની જે પ્રોટેક્શન વોલ લગાવવામાં આવ્યા છે તે પણ અહીંયા ભારે નુકસાની છે અને જે તૂટી જવાના કારણે અહીંયા પુલની બંને બાજુના રોડ પર જે પસાર થતા વાહન ચાલકોને સાવચેતીના ભાગરૂપે અહીંયા રિફ્લેક્ટર લગાવવામાં આવ્યા છે. અને એ દ્રશ્ય પણ આપણે બતાવીશ કે જે પ્રમાણે વાહન ચાલકો છે તે આ બ્રિજની નજીકથી પસાર ના થાય અને બ્રિજથી દૂર પસાર થાય તેને લઈને રિફ્લેક્ટર છે તે પણ અહીંયા લગાવવામાં આવે છે. કહી શકાય કે જે પ્રમાણે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને ફક્ત ચાર વર્ષની અંદર જ આ બ્રિજ છે તે અતિ જર્જરિત બનતા હાલ જે દિલ્હી મુંબઈને જોડતો વાહન વ્યવહાર છે તે વાહન વ્યવહારના વાહન ચાલકો સહિત જે મોટાભાગના રાહદારીઓ છે તે પોતાના જીવને જોખમમાં મૂકીને આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. સ્થાનિકોની એક જ માંગ છે કે આ બ્રિજનું સમારકામ કરવામાં આવે અને જે પ્રમાણે કોન્ટ્રાક્ટરો દ્વારા અને અધિકારીઓ દ્વારા જે બેદરકારી દાખવવામાં આવી છે તે લોકોની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે અત્યારે જે આ બ્રિજ જર્જરિત બન્યો છે તે ગાંભોઈ બ્રિજને આવનારા દિવસોની અંદર જે રિપેરિંગ કામ કરવામાં આવે ને જે વાહન ચાલકો છે તે લોકો ભયભીતથી વચ્ચેથી પસાર થતા હોય છે તે લોકોને ભયમાંથી પણ મુક્તિ મળે તે પ્રમાણેની માંગ કરી રહ્યા છે. જોવાનું એ રહે છે કે આવનાર દિવસોમાં આ જર્જરિત બ્રિજને લઈને તંત્ર દ્વારા કેવા અને કયા પ્રકારના કાર્યવાહી કામગીરી કરવામાં આવે છે. Chirag Megha, news capital, Gambhoi, Sabarkantha.